સમાચાર પર નજર કરીએ તો મહિલા હેડ કોન્સ્ટેબલ લાંચ લેતા ઝડપાયા છે. મહિલા પોલીસ સ્ટેશનમાં હેડ કોન્સ્ટેબલ લાંચ લેતા ઝડપાઈ ગયા છે. અરૂણાબેન કરશનભાઈ રાઠવા લાંચ લેતા ઝડપાયા છે. ભરૂચ એસીબી રંગે હાથ બે હજારની લાંચ લેતા ઝડપી પાડ્યા છે. અરજીના કામે જામીન ઉપર મુક્ત કરવા માટે પાંચ હજારની લાંચ માંગવામાં આવી હતી. CHHOTAUDAIPURમાં મહિલા હેડ કોન્સ્ટેબલ રંગે હાથ લાંચ લેતા ઝડપાઈ ગયા છે. મહિલા પોલીસ સ્ટેશનમાં હેડ કોન્સ્ટેબલ લાંચ લેતા રંગે હાથ ઝડપાઈ ગયા છે. અરૂણાબેન કરશનભાઈ રાઠવા પાંચ હજારની લાંચ લેતા ઝડપાઈ ગયા છે. ભરૂચ એસીબી રંગે હાથ બે હજારની લાંચ લેતા ઝડપી પાડ્યા છે. અરજીના કામે જામીન ઉપર મુક્ત કરવા માટે પાંચ હજારની લાંચ માંગવામાં આવી હતી, ત્યારે ભરૂચ એસીબી રંગે હાથ બે હજારની લાંચ લેતા ઝડપી લીધા છે.